ચાલો મિત્રો, આપણે એક એવા ખેતરમાં આવી ગયા છે રોપ કરવા, જેમાં તમને ખાલું ઘાસચારો કેટલો બધો દેખાય છે, જોઈ લો મિત્રો. અને ઓર પણ સીધી દેખાતી નથી, જેથી આપણે આ એરંડામાં રોપ કરવા આવ્યા છીએ. તો મિત્રો, તમને બધાને નમ્ર વિનંતી કે આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. જોઈ લો મિત્રો, આ એરંડામાં આપણે રોપ કરવાના છે. એ તમને બે ત્રણ ઓર કાઢીને બતાવું. આ ટ્રેક્ટર ઊભું રાખ્યું અને હવે બે તમને બે ત્રણ ઓરો કાઢીને હું બતાવીશ. તો જોતો તારા મિત્રો. તો મિત્રો, હવે જો લો, રોપ થયા પછી કેવા લાગે છે એરંડા. પહેલાં તમને કેવા દેખાતા હતા અને હવે રોપ થઈ ગયા પછી કેવા દેખાય છે, તો જોઈ લો મિત્રો. પહેલાં કેટલું ખહલું હતું, યાની કે નિંદામણ કેટલું હતું અને હવે કેવું દેખાય છે, તો જોઈ લો મિત્રો.